આપણને ઘણા સમયથી વોટ્સએપમાં મેસેજ આવતો હતો મને એકને એક, કરુણભાઈ Motivation vlog બનાવો, Motivation vlog બનાવો. હમણાંથી કે મોટિવેશન વ્લોગ વ્લોગ બનાવ્યો નથી કે. પણ એમાંય 16 તારીખ યાની 16 નવેમ્બર અમારે એક કાકુ યાની અંકલનો બર્થડે હતો. તો પછી મને યાદ આવી ગયું કે મેં ના ના એકદમ સ્ટોરી જોરદાર છે, કેમ કે કોઈ પણ માણસ 34 વર્ષે જેને ગવર્મેન્ટ નોકરી અચીવ કરી હોય અને એ પણ એક તમે સમજો ને કે એમને સાઈડમાં એક બીજો બેઝ બનાવી લીધો હોય એવો સાઈડ ઇન્કમનો, મતલબ એક બીજી ગમે શું કે ફિલ્ડમાં એનું નામ બની ગયું હોય અને પછી માણસ ગવર્મેન્ટમાં પણ એનું નામ બનાવે, એટલે એ એક સ્ટોરી કંઈક શું કહેવાય અલગ કહેવાય. તો વિડીયોને આપણે શરૂઆત કરશું. બહુ મસ્ત એકદમ કહાની છે, તો અંત સુધી જોડાઈ રહેજો, બહુ મજા આવશે. અને બીજા નંબરમાં કે નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આપણી એક બુક છે કોન્સ્ટેબલ પાર્ટ બી, જે કોઈ બાકી રહી ગયું હોય પીડીએફ લેવામાં તો મને મેસેજ વોટ્સએપમાં કરજો. ઉપર દેખાય આપણો ગૂગલ પે નંબર છે અને નીચે વોટ્સએપ નંબર છે. 149 રૂપિયાની પ્રાઇસ છે, 149 રૂપિયાની પ્રાઇસ છે. કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો ઘણા લોકો ઘણા ટાઈમથી આપણો વોટ્સએપમાં મેસેજ કરતા હતા, મને વોટ્સએપમાં મેસેજ કરીને કે અરુણભાઈ એકાદી મોટિવેશનવાળો વ્લોગ બનાવો કે. મેં કીધું કાંઈ વાંધો નહીં, પણ એવી કોઈ આપણા સામે વસ્તુ આવતી નહોતી કે આપણે થોડુંક આપણું મોટિવેશન મળે એવો કોઈ વિડીયો બનાવી. પણ એમાં એ 16 નવેમ્બર યાની અમારા અંકલનો બર્થડે હતો અને એમને બહુ લોંગ ટાઈમે અને બીજા નંબરમાં એમને એક જોબ અચીવ કરી છે. તો પણ એમાં એવું છે કે એમની બહુ એજ એટલે સમથિંગ 34 વર્ષની એજ થઈ ગઈ છે અત્યારે, અને 34 વર્ષે તેમને ટૂંકમાં સફળતા મળી ટૂંકમાં ગવર્મેન્ટ લાઇનમાં. પણ બીજા નંબરમાં એ સફળતા નથી મળી, એ મોર એમને એક બીજી એવું ફીલ હતું કે એ ફિલ્ડમાં એમનું નામના બનાવી લીધી હતી એકદમ, સમજાણું? એટલે એમના કદાચ ના મળત તો કોઈ કાંઈ વાંધો હતો નહીં. પણ થોડીક વાત એમની કરવી, વાત એવી હતી કે તેઓએ બહાર ક્લિયર કર્યું, બહાર તો એમના એમને ગયા ના ગયા એ રીતના બહાર ક્લિયર કર્યું, પણ પહેલાંથી એમનો જે પપ્પાનો ધંધો રહ્યો ને એ કન્સ્ટ્રક્શનનો હતો. એટલે સમજો ને એમને બહાર ક્લિયર કર્યું ને ત્યારે પછી બહારમાંથી તેઓ જો ને જોડાઈ ગયા હતા એમાં એમના પપ્પા જોડે જ તે, કેમ કે એમના પપ્પા એક પડતા હતા કામમાં, એટલા માટે તેઓ રહ્યા ને એમ કામમાં હેલ્પ કરાવતા હતા એમના. અવારનવાર રજાઓ હોય ને જ્યારે ભણતા તે વખતમાં, ત્યારે પણ એ કામ એ રીતે ભેગા વહી જતા હતા. એટલા માટે એમનું રહ્યું ને વધારે મગજ રહ્યું ને એ કામમાં જતું રહ્યું. પછી ભણવા માટે એટલું ભણવામાં જો એટલું બધું લાઈન હતી નહીં એમની. પછી એમણે શું થયું કે આપણે કન્સ્ટ્રક્શન લાઈનમાં આગળ વધશું. પણ પછી એમને અચાનક સપનું આવે છે એવું કે આપણે હવે શું કહેવાય તલાટીની એ વખતે ભરતી આવે છે. પછી એમનું મન થાય નાના તલાટીની આપણે તૈયારી કરવી છે. બસ તેઓ ક્લાસ કરે છે રાજકોટમાં, રાજકોટ જિલ્લામાં તેઓ ક્લાસ કરે છે અને તેઓ જેતપુરના રહેવાસી છે.
પછી રાજકોટમાં ક્લાસ કરે અને એક વર્ષ ક્લાસને એવું બધું કરે અને તૈયારી કરે કમ્પ્લીટ. પણ 18માં ભરતી હોય છે, કંઈક 3400 ઉપરની ભરતી હતી, મને યાદ છે I think. અને પછી કંઈક કોઈ કારણોસર ભરતી પછી રદ થાય છે. અને પછી પાછો એમણે એક તો એક વર્ષ આખું એમાં બગાડ્યું હોય છે અને પાછું એમને જે કન્સ્ટ્રક્શન લાઈન હતી એના એને પાછા સડી જાય છે માણસ. તો ટૂંકમાં એમને એવું થાય છે કે હવે આ ખોટું કોઈ શું કહેવાય નોકરો બોકરો મળે નહીં અને ખોટું આમાં કંઈ આપણો ટાઈમ બગાડવો નથી. અને પ્લસ કે એમના 2011ના સાલમાં તો એમના મેરેજ પણ થઈ ગયા હતા. પછી બધી ઘરની જવાબદારી પણ માથે હોય, તેઓ એક જ હતા ઘરમાં, એટલા માટે બધું માથે હોય એમના. તો પછી એમનો ઘણી પછી મહેનત તો કરી હતી ત્યારે, પણ આ ભરતી કોઈ કારણોસર આગળ ગઈ એટલે પછી એમની પાછા કન્સ્ટ્રક્શન લાઈનમાં પાછા ચડી ગયા અને પાછું એમાં એમનું ધ્યાન દીધું. અને સમથિંગ 2021-22માં પાછી આ લોકોએ પાછી કરી જાહેરાત કે હું કે આપણી એક્ઝામ લેવાની છે. તો પછી 22માં 21માં તેઓ કોરોના ટાઈમમાં થોડી પાછી એવડે તૈયારી કરે છે, આ તૈયારી પાછી કરે છે અને પાછી આ કોરોનાને એવું થોડુંક આવે છે, પાછી ભરતી થોડીક દૂર જાય છે. આ રીતના થઈને પછી એમનો કન્સ્ટ્રક્શનમાં સરખું ધ્યાન દેવાય, નો તૈયારીમાં દેવાય. પણ તો એ એવું કરતા હતા કે આખો દાડો ટૂંકમાં જે કંઈ સાઈડ રાખતા હોય, કામકાજ કરતા હોય ને આખો દાડો હોય, એમના મજૂરો હોય, એમના માણસો હોય, એના જોડે હોય આખો દિવસ. સાંજે આવે ને તો એ કોઈ બી એક ટોપિક રિવાઇઝ કરે, કોઈ રીડિંગ કરે, થોડુંક રિવિઝન કરતા હતા. આ રીતના બધું કરતા હતા એ રીતના. ટૂંકમાં એમને જે ગોલ હતો ને, ભલે કન્સ્ટ્રક્શનનું કામકાજ કરતા હતા, પણ જે ગોલ હતો ને એની માટે કાયમ થોડોક એ ટાઈમ ખર્ચતા હતા. એટલા માટે બેલેન્સ એમનું ભેગું એમનામ થતું હતું. વિચાર કરો 2018થી માંડી કે 2022 સુધી ત્યાંની જર્ની રહી, કેટલા વર્ષની જર્ની થઈ, એ કાયમ એ થોડી થોડી મહેનત કરતા હતા. એ કે મને કે અરુણભાઈ, મેં થોડી થોડી કાંઈ મહેનત કરી, પછી એક આમટો ટાઈમ નથી દેવાયો, કેમ કે મારે મેઇન વસ્તુ કન્સ્ટ્રક્શનનું કામકાજ હતું. કે મેં એ વાત તમારી બરાબર છે. અને પછી એ રીતના કરતાં કરતાં પછી એન્ડમાં 2022નું વર્ષ આવે છે અને પછી ભરતી પણ આવે છે. અને પણ એ એના રીતના એટલા સક્ષમ થઈ જાય છે, એટલા આર્થિક રીતે કમ્પ્લીટ થઈ જાય છે કે કમ્પ્લીટ ઓકે થઈ જાય છે. પછી કદાચ એમને ગવર્મેન્ટની એટલી બધી જરૂરત નહીં, કેમ કે ગવર્મેન્ટ ટૂંકમાં એમને પછી એક ગોલ થઈ ગયો હતો. બાકી જેવું ગવર્મેન્ટમાં જેટલું નથી મળતું ને એટલું તો એ પોતે ધંધો કરી ટૂંકમાં જે પોતાનો ધંધામાં એટલા પાવરફુલ થઈ ગયા હતા કે એક પૈસા ટૂંકમાં ક્લાસ 1 અધિકારી કમાય એટલાથી કમાઈ લેવાય એમ થઈ ગયા હતા. એટલે ખોટી પછી મને કંઈ શું કે મગજમારી કરવી નથી, પછી એને તૈયારી મૂકી દીધી, કેમ કે એમાં ધંધામાં સારું કામ નામના થઈ ગઈ. એટલે એ તાલુકામાં એમની નામના ધંધામાં સારી થઈ ગઈ. પછી એમને કોઈ શું કહેવાય તલાટીનું સપનું આવું ઉતરી ગયું હતું. પણ ઓમ એમનું સપનું હતું ખરું મારે તલાટી બનવું છે, પણ ઓમ પછી શું કહેવાય ધંધામાં એટલા બધા બીજી થઈ ગયા ને તો પછી ભૂલાઈ ગયું આખું. પછી એક્ઝામ આવી તો 6 મહિના ટૂંકમાં એને ગેપ પડેલો હતો. એ મને કહેતા હતા તૈયારીનો કોઈક 6 મહિનાનો ગેપ મારે પડ્યો હતો, 6 મહિના હું પુસ્તક અડ્યો જ નહોતો કે. અને પછી કે હું એક્ઝામ દેવા કે હું ગયો કે એક્ઝામ દેવા ગયો ને ત્યારે કે મને એવું જ થયું કે જે આવડે જે હોય એમના હું ભાઈ સાલું સાઈડે હું એક્ઝામ દેવા ગયો હતો કે એક્ઝામ દીધી અને પછી મેરિટ લિસ્ટ જાહેર થયું અને પછી ભરતી જાહેર થાય, શું કહેવાય મેરિટ લિસ્ટ ફાઇનલ જાહેર થયું અને એવું એમાં તેમનું આ નામ હોતન આવી ગયું અને અત્યારે એવો તલાટી હોતન બની ગયા છે. અને હાલ અત્યારે રાજકોટ જિલ્લાનું જામકંડોરણા જે તાલુકો રહ્યો એનું ગામડું છે ત્યાં તેઓ ફરજ નિભાવે છે અત્યારે અને રહેશે ત્યાં જ તે જેતપુર. પણ ફરજ ત્યાં હતા નિભાવશે. પહેલાં ત્યાં એ બાજુમાં જ હતું એમને, પણ અત્યારે હાલ સેન્ટર થોડું ચેન્જ થયું છે. અને હાલ એમની પાસે શું કહેવાય, અત્યારે હમણાં તેમને તલાટીમાં લાગ્યા ને તરત લગભગ મહિના પછી એના ક્રેટા ગાડી છોડાવી, તરત નવી તે ક્રેટા. પણ ઘણા એમ કે, ઘણા એવું કહેતા હોય કે ટૂંકમાં શું કહેવાય, ગવર્મેન્ટમાં એટલી બધું તો પાવર હોય ને કે તમે ડાયરેક્ટ બની ગયા ને ડાયરેક્ટ તમે કોઈ આવી ગાડી લઈ શકો, કે શું કહેવાય 20-22 લાખની ગાડી તો ના લઈ શકી. પણ ટૂંકમાં એમને તો એવું હતું, પહેલાંથી ધંધામાં જ એમને ધ્યાન જાજુ હતું અને પ્લસ ભણતરમાં પણ ધ્યાન હતું, પણ ધંધા પર સામે એટલું ધ્યાન હતું. એટલે એમને ઓલરેડી ધંધો રહ્યો ને મોટો થઈ ગયો તેમનાથી, એટલા માટે પછી શું કહેવાય, જે ગોલ એ પૂરો થઈ ગયો. જ્યારે કહેવાય ને કે ભગવાન દે અંદર બે બાજુ દી, આ બાજુ હું બે વસ્તુ દીધી ભગવાને, શું કહેવાય, ધંધો આપી દીધો, નોકરી પણ આપી દીધી. પણ અત્યારે એ નોકરી, અત્યારે ધંધો એમનો અત્યારે એવો જ ચાલુ છે, પણ એ ધંધો અત્યારે એમને ફાધર પાસે સંભાળી લીધો. ટૂંકમાં એમના માણસો દ્વારા એ ધંધો આખો સંભાળે છે. બાકી ધંધો તેમનો ચાલુ જ છે, બધે કોન્ટ્રાક્ટ તો બધાના કોન્ટ્રાક્ટ ચાલુ જ છે, પણ એના માણસો સંભાળે છે બધું. અને બીજા નંબરમાં કે એમના ફાધર છે જ એમના. અને આમણે રહ્યા એકદમ હવે શું કહેવાય, એકદમ સરકારી જમાઈ બની ગયા, એકદમ મસ્ત ગવર્મેન્ટ નોકરી અત્યારે કરે છે. અને મારે આજે જ વાર્તાલાપ થયો હતો અને એમનો બર્થડે હતો ને, એટલા માટે થોડુંક મેં કીધું એમના બાબતે એક આપણે વિડીયો બનાવી અને થોડુંક તમને જાણવા મળ્યું છે. અને બહુ વેઇટ કરવો પડે, કેમ કે એમણે 2018માં એક વર્ષ તો મહેનત કરી અને પછી થોડી થોડી મહેનત કાયમ કરી અને તલાટી સિવાયના કોઈ પેપર બીજું નથી આપ્યું, તલાટીની જ મહેનત કરતા રહ્યા એમના. એટલે ગમે એ વસ્તુમાં થોડુંક આપણે ભોગ દેવો પડે, થોડુંક એમના શું કહેવાય, એને માટે થોડુંક આપણે ખર્ચવું પડે, જાતને આપણી જાતને ખર્ચવી પડે. તો કેમ કે અત્યારે મોસ્ટ ઓફ તમારે જોવું કે અત્યારે માહોલ કેનો ચાલુ છે, પોલીસ વાળાનો, કેમ કે અત્યારે પોલીસની ભરતી માથે છે. એટલે બધા તમે જુઓ ને, જ્યાં જુઓ ત્યાં બધા તૈયારી કરતા હશે. ગમે શું કરો ભાઈ તૈયારી શેની કોન્સ્ટેબલ, શેની કોન્સ્ટેબલ, ગાંધીનગર જો, અહીં જો, ગમે ત્યાં ગામડે જો, ગમે ત્યાં તે દોડામ દોડ બરડાટી બોલે સારી બાજુ. પણ એ ક્યારે બોલે ખબર છે? જ્યારે ભરતી આવે ને ત્યારે જ તે. પણ કોઈ માણસ એવો, કોઈક જ એવો હશે માણસ કે એ પહેલાંથી બેલેન્સ કરતો આવતો હશે એના રીતના. બાકી બધા રહ્યા ને એ જાજા તો માણસો રહ્યા ને એ આવે ને ત્યારે જ બધું કરે. અને આમની એવા હતા કે 2018થી ફોકસ કરતા ગયા, પછી એક વર્ષ ક્લાસ કર્યા અને ક્લાસ કરી પછી માણસે કેવું માઇન્ડ અપનાવ્યું કે ત્યાં એમ થોડું થોડું રિવિઝન કર્યું એમ કે કાંઈ અરુણ કે વર્ષ ક્લાસ કર્યા એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું હતું કે મારે કે પછી કાંઈ થોડું થોડું રિવિઝન કર્યું, આખો દી સાઈડ ઉપર હું સાંજે ઘરે આવું ને 2 કલાક આપું, સવારમાં કલાક ઊભો થઈને આપું કે એ રીતના કે મેનેજમેન્ટ કર્યું. એમના ટાર્ગેટ હતો તો આજ નહીં તો કાલ સરકાર લેશો તો ખરી તે એક્ઝામ. એમ કરતાં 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 ધંધામાં બી બે મોટા બની ગયા માણસ, બિઝનેસમેન મોટા કહેવાય ને તો બની જાય કહેવાય. કેમ કે પોતે ક્રેટા ગાડી છોડાઈ શકતા હોય માણસ કે જેવો તેવો, કેમ કે ગવર્મેન્ટમાં એટલું બધું ના ભાવે. પણ એટલે સમજી લો કે ખાલી કહીને ખાલી હોદ્દો ટૂંકમાં માણસમાં મોભો દેખાડતો, ના ના હું ગવર્મેન્ટ ટૂંકમાં મેં અચીવ કરી લીધી, એક આ રીતના સાઈડ સંભાળતા કામ કરતા, એનો મેન ઉદ્દેશ્ય એવો હતો. પણ તોય બહુ સારું કહેવાય, કેમ કે અત્યારે આપણે સારી મહેનત કરવી, 3-4 વર્ષ કન્ટિન્યુ મહેનત કરવી તોય પણ આપણથી અચીવ ના થાય, ઘણાથી ના થાય અને ઘણા થઈ પણ જાય. એટલે આમાં બે વસ્તુ પ્લસ માઇનસ પ્લસ માઇનસ બધું ભેગું છે. તો ચાલો હવે અહીંથી આપણી શું કહેવાય વાણીને વિરામ દઈશું અને મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી આરામ, જય માતાજી.